ગઈકાલે VADODARA શહેરમાં ફરી એકવાર સર્જાયેલ પૂરની પરિસ્થિતિને લઈને તંત્રએ કાર્યવાહી માટે સજ્જ બન્યું હતું. ગતરોજ રવિવારે બપોર બાદ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી, જેના કારણે બપોરના 12થી સાંજના 6 વાગ્યા સુધીમાં 96 એમએમ, આશરે 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. ખાસ કરીને બપોરે 2થી 4ના ગાળામાં 76 એમએમ એટલે કે 2.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જેના કારણે Karelibaug Polo Ground, Vadsar, Tarsali, Alkapuri, Somatalav, Ajwa road, new VIP road, Waghodia road સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. લોકોની ચિંતામાં ફરી એકવાર વધારો થયો હતો. આ સમયે VADODARA મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા દ્વારા City Command and Control Centre ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ, પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સંદર્ભે મેયર દ્વારા માહિતી આપતા જણાવ્યું હતું કે ઉપરવાસમાં પડી રહેલ વરસાદના કારણે આજવાની સપાટી વધતા વિશ્વામિત્રીમાં પણ આવક થતાં સપાટી વધી હતી. વિશ્વામિત્રી નદીના કિનારાના વિસ્તારના લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. બસ વ્યવસ્થા કરવામાં આવી હતી. સાથે જ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર સજ્જ બન્યું હતું, જે સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી.
VADODARAમાં તાત્કાલિક સવારે લગભગ 1.5 કલાકમાં 2.5થી 2.75 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે અને ઉપરવાસમાંથી વરસાદના પાણીની આવકનો આવરો પણ સતત ચાલુ જ છે. પંચમહાલ હોય કે પાવાગઢ બાજુ વરસાદ ચાલુ હોવાના કારણે આપણે જોઈ શકીએ છીએ તેમ આજવાનું સ્તર સતત વધી રહ્યું છે, તો વિશ્વામિત્રીની સપાટી પણ કાલાઘોડા પાસે 19 ફૂટની ઉપર વહી રહી છે. હાલ પૂરતું તાત્કાલિક તો કોઈ એવી ઇમરજન્સીની સિચ્યુએશન નથી, પરંતુ ગત રોજ સાંજના સમયે, મોડી સાંજના સમયે કમિશનર શ્રી દિલીપભાઈ રાણા દ્વારા સિટી કમાન્ડ સેન્ટર ખાતે એક તકેદારીના પગલાંના ભાગરૂપે એક તાકીદની બેઠક પણ કરી લેવામાં આવી હતી, જેથી કરી અને જો આજે વરસાદ વધુ પડે અને કોઈક પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય તો એના માટેની તૈયારીઓ બધી જ કરી દેવામાં આવી હતી. પરંતુ હાલ પૂરતું હમણાં કોઈ ચિંતાનો વિષય નથી. હા, ચોક્કસ વિશ્વામિત્રી નદીના કિનારાના અને તટના વિસ્તારમાં કે જ્યાં મોસ્ટલી અફેક્ટેડ એરિયા છે અને નીચાણવાળા વિસ્તારો છે કે જેમાં લગભગ 22-24 ફૂટ અને 26 ફૂટ ક્રોસ થવા પર તાત્કાલિક એ લોકોને સ્થળાંતર કરવા પડે, ત્યારે આ બધી જ તૈયારીઓ કોર્પોરેશન દ્વારા કરી દેવામાં આવી છે. VADODARA મહાનગરપાલિકા દ્વારા સમગ્ર શહેરમાં જ્યાં નીચાણવાળા વિસ્તાર છે આ બધી જ જગ્યાએ બસો પણ મૂકી દેવામાં આવી છે અને તંત્ર સાબદું છે, તંત્ર પોતાની પૂરેપૂરી તૈયારીઓ કરી લીધેલી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.